જો હરિઓમ બધાને. જો આજે શનિવાર એટલે કેવી પ્રવૃત્તિ? સપ્તરંગી પ્રવૃત્તિ. એમાં એ જો ધોરણ એક બેની દીકરીઓ આજે પ્રાર્થના કાર્ય, આખા પ્રાર્થના કાર્યક્રમમાં ધોરણ એક બેની દીકરીઓ રજૂ કરવાની છે. જો આસન છે એ ઠાસરિયા નાઝમીન, ધોરણ બે, એક મિનિટ. શ્લોક છે એ ગોહેલ હીરવા, આખું મોઢે બોલશે, ધોરણ બે. પછી સુવિચાર અડાણીયા આરાધના, ધોરણ એક. પછી ધૂન ચૌહાણ રીવાબા, ધોરણ બે. પાંચ ઈકડા રજૂ કરવા કરવાના છે ધોરણ બેની દીકરીઓ. પછી જાણવા જેવું ચૌહાણ હીરવા, ધોરણ બે. સમાચાર વ્યાસ નીલાંશા, ધોરણ બે. પ્રશ્નોત્તરી ટાપણીયા જેન્સી, ધોરણ બે. અને ઉખાણા રજૂ કરવાના છે ચાવડા જીએનસી બેન, ધોરણ એક. તો હવે નાઝમીન બેન શું રજૂ કરવાના છે? આસન.
આ આસનનું નામ વૃક્ષાસન છે. અર્થ: શરીરનો આકાર વૃક્ષ જેવો થતો હોવાથી આ આસનને વૃક્ષાસન કહે છે. પદ્ધતિ: ગમે તે એક પગ પર ઊભા રહો. જો એક પગે સંતુલન જાળવવામાં મુશ્કેલી પડે તો દિવાલનો ટેકો લઈ શકાય. બીજા પગને ઘૂંટણમાંથી વાળી તેની એડી પહેલા પગની જાંઘના મૂળ ઉપર રહે તેવી રીતે ચિત્રમાં દર્શાવ્યા પ્રમાણે મૂકવી. તે નાડીઓમાં યોગ્ય પ્રમાણમાં લોહીનું ભ્રમણ કરે છે. આ આસનથી હાથ, પગ અને છાતી સુડોળ બને છે.
હીરવાબેન રજૂ કરશે, ધોરણ બે.
ચોવીસ એક છવ્વીસ શનિવાર. આજનો શ્લોક: અનન્ય ચેતા સતતમ યો માં સ્મરતિ નિત્યશમ તરસ્યમ શુભલમ પાર્થ નિત્યશમ યોગિન્યમ. હે અર્જુન, જે વ્યક્તિ એક ચિત્તે સદા આજીવન નિરંતર મારું સ્મરણ કરે છે તે નિરંતર
બોલી જજે યાદ.
યોગીને હું ચાહું છું. સુલભ.
સરસ.
અડાણિયા આરાધનાબેન રજૂ કરશે, ધોરણ એક.
તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર. આજનું
આમ ફરી જા, આમ ફરી જા, આમ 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 આમ.
આજનું મારું સુવિચાર: કોઈનું સારું થાય કોઈનું સારું થાય એ માટે ભોગ આપવો એ છપ્પન ભોગ કરતા મહત્વનો ભોગ છે.
સરસ. બોલો.
આજના પ્રાર્થના કાર્યક્રમમાં ધૂન ચૌહાણ હીરવાબેન હીરવાબા રજૂ કરશે, ધોરણ બે.
ચલે આના પ્રભુજી ચલે આના. તુમ રામ રૂપ મેં આના. પ્રભુ રામ રૂપ મેં આના. સીતા સાથ લેંગે, ધનુષ હાથ લેંગે, ચલે આના પ્રભુજી ચલે આના.
બેની બહેનો રજૂ કરશે.
હું તો ગયો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો બૂટ, એ તો હું તો ગયો તો અમદાવાદ ને ત્યાંથી લાવ્યો બૂટ, એ તો કાળો કૂતરો ને થઈ ગયો મોટો ઊંટ. કે અમે બાલુડા પચકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ.
અમે બાળુડા પાચીકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ.
એ ચૂલા ઉપર ઉંદરડી કર કર મીઠું ખાય, પૂંછડી ઝાલી પછાડીએ તો રૂપિયા ખન ખન થાય. કે અમે બાલુડા પાચકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. બાલુડા પાચકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. એ ચૂલા ઉપર ઉગ્યો આંબો ને આંબો આવ્યો બોર, બોર વીણી ખાધા ત્યાં તો ખડબડ ખડખડ ખડખડ હસ્યા છોરા. કે અમે બાલુડા પાચકડા ગાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ. કે અમે બાલુડા પાચકડા ખાઈએ ને શેરડી ખજૂર ખાતા જઈએ.
ગાવ. અમે
પાચકડા ગાઈએ કે શેરડી ખજૂર ખાતા જઈએ.
વ્યાસ નીલાંશાબેન રજૂ કરશે, ધોરણ બે.
તારીખ અગિયાર એક તારીખ ચોવીસ એક બે હજાર છવ્વીસ, વાર શનિવાર.
અગિયાર, અગિયાર છે.
આજના સમાચાર. નાટોના વડા સાથે વાતચીત કર્યા પછી ક્રેમ ગ્રીનલેન્ડ પર ટેરિફની ધમકી દર કરી રદ કરી. અમદાવાદની સાત જાણીતી શાળાઓને બોમ્બ બોમ્બથી ઉડાવી ઉડાવો
ઉડાવી, બરાબર જ છે.
ઉડાવી દેવાની ધમકી.
જયંતિબેન રજૂ કરશે ધોરણ બે.
ચોવીસ એક બે હજાર છવ્વીસ શનિવાર. આજની પ્રશ્નોત્તરી બાલવાટિકા માટે પ્રશ્ન, ભારતનું રાષ્ટ્રીય પક્ષી કયું છે? સાચું, મોર. ધોરણ એક માટે પ્રશ્ન, બત્રીસમાં ચાર ઉમેરીએ તો કેટલા થાય?
છત્રીસ.
સાચું, છત્રીસ. ધોરણ બે માટે પ્રશ્ન, પાંચસો ચોરાણું પછી શું આવે છે? સાચું, પાંચસો પંચાણું. ધોરણ ચાર માટે પ્રશ્ન, મોરનો સ્પેલિંગ આપ બોલો. મોરનો.
મોરને ઇંગ્લિશમાં શું કહેવાય? સ્પેલિંગ બોલો, પૂછી લે.
કાવ્યા દીદી.
પ્રિન્સી બોલી જા. સાચું.
સાચું. ધોરણ પાંચ માટે પ્રશ્ન, પાંચ હજાર ચારસો સત્યાવીસમાં ચારની સ્થાન કિંમત કેટલી થાય?
પાંચ હજાર ચારસો સત્યાવીસમાં ચારની સ્થાન કિંમત કેટલી? ફટ ફટાફટ પૂછી લો.
કેટલી થાય? સાચું, ચારસો. ધોરણ છ માટે પ્રશ્ન, સાતસોમાં કેટલા ઉમેરે તો પંદરસો થાય? કેટલા ઉમેરે તો પંદરસો થાય?
પૂછી લે.
મિતા દીદી. ટુ. સાચું, આઠસો. ધોરણ સાત માટે પ્રશ્ન, તમને કેટલી ધૂન મોઢે આવડે છે?
કેટલી ધૂન મોઢે આવડે છે?
સાચું ત્રણ.
બધાને અલગ અલગ જવાબ આવે હો.
ધોરણ આઠ માટે પ્રશ્ન, તમને ઓછામાં ઓછા કેટલા સ્પેલિંગ જાતે લખી શકો છો?
પૂછો પાછળ, લ્યો.
આજના ઉખાણા ચાવડા જીયાંશીબેન રજૂ કરશે, ધોરણ એક.
તારીખ ચોવીસ.
હજાર છવ્વીસ, વાર શનિવાર. તબડક તબડક ચાલું છું, ચણા ઘાસ ખાઉં છું, ગાડીએ જોડાઉં છું.
ચણા
બોલો ભાઈ, કોણ છું? ઘોડો.
પાપા
પાપા પગલી પાડે છે.
પાપા પગલી.
બોલ હવે, બોલ.
પાપા પગલી પાડે છે, પાડું છું.
અંધારામાં
અંધારામાં ભાળ.
એક મિનિટ, એક મિનિટ, બોલ.
પાપા પગલી પાડું છું.
પાપા પગલી પાડું છું, અંધારામાં ભાળું છું, મ્યાઉ મ્યાઉ કરું છું. બોલો ભાઈ, કોણ? સાચું બિલાડી. ઝાડે ઝાડે કૂદું છું, હુપા હુપ બોલું છું, માણસને જેવું રૂપ છે. સાચું વાંદરો. વહેલી સવારે ઊગું છું. સાચું સૂરજ.
આખો તો બોલ. વહેલી સવારે ઉ
વહેલી સુરા વહેલી સવારે ઊગું છું, સંધ્યા ટાણે ડૂબું છું, સૌને ગરમી આપું છું. બોલો ભાઈ, કોણ? સાચું સૂરજ.
સારું લાગ્યું હોય તો ક્લેપ કરો અને સ્માઈલ કરો.
ધોરણ એક.
જો આજે ધોરણ એક અને બે પ્રાર્થના સભામાં જો જુદા જુદા પ્રવૃત્તિ, સુવિચાર, ધૂન, બાલગીત, શ્લોક. હવે એને છે ને અત્યારે શીખે છે માઇક કઈ રીતે પકડવાનું, કઈ રીતે ઊભા રહેવાનું, કઈ રીતે બોલવાનું. તો એ બધાએ સરસ પ્રયત્ન કર્યો કે નહીં? તો બધા માટે ક્લેપ કરી દો.